નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં દારૂની મોટા પાયે હેરાફેરી કરવામાં આવી રહી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આજવા રોડ સરદાર એસ્ટેટ અને રણોલી ખાતે દસ દિવસમાં બે દરોડા પાડી રૂપિયા પોણા બે કરોડની કિંમતનો દારૂ સહિત મુદ્દામાલ કબજે કર્યા બાદ ગઈ રાત્રે નંદેસરી પોલીસે દારૂનું એક ગોડાઉન ઝડપી પાડી છ જણા સામે ગુનો નોંધ્યો છે. નંદેસરી પોલીસની ટીમ ગઈ રાત્રે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નંદેસરી ચોકડી પાસે નવદુર્ગા એસ્ટેટમાં ગોડાઉન ભાડે રાખીને દારૂનો મોટો જથ્થો સ્ટોરેજ કરવામાં આવ્યો હોવાની માહિતી મળતા નંદેસરીના પીઆઈ એમ આર સંઘાડાએ ટીમને મોકલી હતી. પોલીસે ગોડાઉનના માલિક વિનોદચંદ્ર પટેલને સ્થળ પર બોલાવી તપાસ કરતા અંદરથી દારૂની બોટલોનો મોટો જથ્થો હાથ લાગ્યો હતો, જેની ગણતરી કરતા કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખની કિંમતની દસ હજાર બસો બોતેર નંગ બોટલો હતી. દારૂ રાખનાર કોઈ પોલીસના હાથે લાગ્યું ન હતું. દારૂ રાખનાર લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે જેની સામે ગુનો નોંધ્યો છે તેમાં ગોડાઉનના માલિક વિનોદ ચંદ્ર પટેલ, ગોડાઉન ભાડે રાખનાર મહેશ ગિરીશભાઈ, દારૂ મંગાવનાર મેહુલ નટવરલાલ કહાર, દારૂના સપ્લાયર અભિષેક ઉર્ફે અબુ ઉર્ફે અપ્પુ મુકેશભાઈ, સપ્લાયર ગુંજન અને શંકર બાબુભાઈ રાજગુરુનો સમાવેશ થાય છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.